હેલો મિત્રો, કેમ છો? જય માતાજી. અમે આવી ગયા છીએ નવા બ્લોગની સાથે. તો કેમ છે, મજામાં?
ગુડ મોર્નિંગ બધાને.
અત્યારે
અત્યારમાં બધા જાગી ગયા છે. જાગીને તું શું બનાવો છો અત્યારમાં?
સેવ ટમેટાનું શાક.
હે,
સેવ ટમેટાનું શાક.
સેવ ટમાટાનું શાક બનાવે છે.
હા, ટિફિન નહીં જોડવાનું તો
એક ભાઈ હજી ટિફિન બનાવવાનું છે. ટિફિન બના
નાસ્તામાં સેવ ટમેટા લઈ જવો.
હે
કરણભાઈ ભાઈ જાગી ગયો છે.
હા, તે વાંધો નહીં.
તારે શું લઈ જવાનું છે ટિફિનમાં?
સેવ ટમેટાનું શાક.
સેવ ટમેટા.
તારે એવું લઈ જવું છે આજે?
હા,
હજી તો એના તો એ જાગ્યો છે, મોઢું મોઢું ધોશે, હજી બ્રશ બાકી છે. એક ટિફિન બનાવે છે, કારણ કે કારખાને ટિફિન લઈ જવું પડે. બપોરે કે અમે જમવાને આવતા હશે, થોડુંક આઘું પડે છે કારખાનું, એટલે બધું આ બધું બનાવીને લઈ જવું પડે. કરણભાઈ અમારે એકલો અહીં રહે છે ઘરે, એનું ટિફિન બનાવવું પડે, બધાનું ટિફિન બનાવવું પડે એમને. અત્યારમાં બે ગઈ છે નાસ્તો કરવા હવે, અને અત્યારમાં બહુ ભૂખ લાગેલી.
નાસ્તામાં કાંઈ નહીં. હા,
અત્યારમાં ચાય પાણી પીવા મળે.
તમે નથી પીવી સા? તો રહેવા દો.
હું અત્યારમાં ખાશો તું?
સેવ
સેવ બેવ ખાવા મળી છે અત્યારમાં, બધું ખા ખા કરવાનું એમને.
તોરણ.
જય માતાજી મિત્રો. હવે
જો એ અત્યારમાં છે ને આમ જાગીને સીધો એને ફોન જ જોવાનો. નિશાળો લેસન બેસન એવું કાંઈ નહીં કરે અત્યારમાં. જો આ જો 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 અત્યારમાં હારો મોબાઈલ જ જોયા કરશે.
લેસન તો બધું પૂરું કરી નાખ્યું.
આજ ટ્યુશનમાં નથી જવાનું ભાઈ?
સાડા હાથે જવાનું છે, વાર છે.
આજ કયું પેપર વેપર છે કે કઈ?
વિજ્ઞાનનું છે, વિજ્ઞાનનું.
હે, વિજ્ઞાનનું છે. તો મિત્ર ચા પાણી પી લઉં, ચા પીવાની બાકી છે. આ તો લોકો આપણને કઈ હાથ કરશે નહીં પીવા. હું ચા પી લઉં, તું હાથ કઈ ચા પીવા હાથ તો કરવાની નથી. આ કેમ ચા પીવાના અત્યારે?
પેલા તો પેલા તો કીધું ચા પીવાના એમ.
અત્યારમાં હારવાર જગાડે, છ વાગ્યાની જગાડે, પછી બધું કામ કરાવે આપણી પાસે. બકાલું મોળવાનું, આ મોળવાનું, ટિફિન બનાવવું છે ને એવું બધું કેટલું કામ કરાવે. સવારમાં સવારમાં હુવા જ ન દે.
થઈ હોઈ ગયું
થઈ જાય ને, નીંદર પૂરી નથી થતી મારી, હુઈ જાય ને.
તો હોઈ જાઓ પાછા, કામ પૂરું થઈ ગયું.
તો હાલો હું ચા પી લઉં થોડીક. હવે તૈયાર થઈ ગયા છે બધા.
હા હા,
હવે શું કરા ભાઈ તું?
લાય બધું
હવે
આ બટન દસ દેવા.
મોડું થાય છે પછી. આ લોકો બહુ મોડું કરે કામે જવામાં. પછી પહેલાં વહેલા જગાડે આપણને, પછી કામે જવામાં મોડું કરે છે.
નહીં કૂદી
હાલો ને હવે આ બેને તૈયાર કરવાના સવારમાં. આપણને જગાડે તો વહેલા છ વાગ્યામાં, પણ કામે તો જવાનું હોય ને ત્યારે બહુ મોડું કરાવે.
આવશે ખાવાનું આપણે અત્યારે.
અમારો કરણ તો બહુ એટલે બાર મોડું કરાવે છે. હા ચલો મિત્રો, હવે ઘરે ઘરે હું હવે કારખાના જવા હાલવા મળી હવે. એવું તો હજી એમાં થોડુંક વેઇટિંગ કરવું પડશે અમારે અત્યારે. આવી જવાય લિફ્ટ? અમારે હવે લિફ્ટનું વેઇટિંગ કરવું પડે અત્યારમાં.
હજી બીજા માળે પૂગી.
આવી જાય તો ભાઈ નીચે લિફ્ટ બોલાવે ને.
હા, આવી ગયા, હાલો.
હાલો ભાઈ, અમારી લિફ્ટ બીપ આવી ગઈ છે, તમે જુઓ, અમારી લિફ્ટ આવી ગઈ છે અત્યારે.
ને ખોલ લે.
આવી ગઈ. હાલો અમે બધા અંદર વ્યા દઈએ હવે લિફ્ટમાં, ત્રણે ત્રણ અત્યારમાં જો આવી ગયા છે બધા લિફ્ટ. અમારા કરણભાઈ બંધ કરે છે, પંખો બંખો ચાલુ કરી દીધો છે લિફ્ટમાં.
લિફ્ટમાં
મજા આવતી છે લિફ્ટમાં?
લિફ્ટમાં તો મજા આવે ને. ચાર માળ ઉતરે કોણ?
હે,
ચાર માળ ઉતરે કોણ?
એવું છે એમને.
તો તમારે તો કેવું છે ને.
તો હા ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ કારખાને. હવે મળીએ બસે ઘડી ખમીને મોડેથી. તો આવી ગયા છીએ હવે કારખાનેથી, વેવા છે અત્યારે અને વાગી ગયા છે સાડા સાત વાગી ગયા છે. અને તારે શું છે, કાલમાં રજા છે કે
મારે રજા છે કાલે,
આખી?
આખી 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 રજા આવી આપી.
તો ઉપર ઉપર લાવીશું કાંઈ?
ઉપાડ કાંઈ આપ્યો જ નથી. તમે નહીં લાવો કાલે
કાલે તમારે તો કોના પર આપે હતી પૈસા નો આપે એવું છે બધું આમાં.
તો પૈસા વગેરે એમ થોડું હાલશે ઘરમાં કાંઈ.
એટલે કેમ નો હાલે?
તો હશે એ ખાઈ લેવાનું, બીજું તો હું શું લાવ્યા બકાલામાં?
બકાલું હું થોડો લેવા ગયો છે, લેવા જવાનું તારે બકાલું.
લે તો તો શાકભાજીનું કંઈક તો કરું.
હું તો ખાલી સિંગ લાવ્યો. આમાં સિંગ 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 ને બાફવી જ પડશે ને, આમાં કંઈક તો બાફવી પડશે.
શીંગ ને બાફવાની છે તમારે? તો હાલો બાફી નાખી શીંગ ને.
કરણ કરણભાઈ
કરણભાઈ હમણાં ગયો છે દસ રૂપિયા લઈને ભાત ખાવા.
ખવાઈ ગયો છે.
તો
તો આજમાં શું જમવાનું બનાવવું છે?
જમવાનું હવે ખાઈ નાખી કે હોટલમાં તો તમે મને નહીં લઈ જાઓ.
કેમ હોટલમાં?
હા, હોટલમાં લઈ જશો
હોટલમાં આજે ન જવાય ને, આજ શનિવાર છે, રવિવારે જવાનું હોય હોટલમાં આપણે.
તો રવિવારે લઈ જાજો, બીજું હું કાંઈ લે. તો આજે બધા નાખી કંઈક રોટલા બોટલા કંઈક.
રોટલા બનાવી
તો શું કરશું?
તો સારું. હાલો તમે રોટલા બોટલા બનાવીએ ક્યાંક,
હમ
ખાવાનું તો બનાવવું પડશે. કે ભૂખ્યું તો કઈ હુવાશે નહીં, કામ કરીને આવ્યું એટલે તો ભૂખ્યું કઈ હુવું તો.
ના રે ના. તે હીરા કેટલા બનાવ્યા? ખાવું ખાવું કરો છો
હીરાનું તો પૂછતી જ નહીં આજ મેં બનાવ્યા એમ.
કેમ?
આજ બનાવી નાખ્યા છે સાડી ત્રણસો રૂપિયાનું કામ કરી નાખ્યું આજ મેં.
ઓ સાડી ત્રણસો માં કઈ રૂમ થોડી હાલે?
કેમ રૂમ નો હાલે?
સાડી ત્રણસો માં રૂમ હાલે? કઈ ભાડ્યો છે કઈ?
તો કાંઈ પાંચસો છસો નું થોડું કામ કરવાનું છે, મરી જવું વહેલું કામ
એમાં શું થાય? કઈ ન થાય.
મને લાગે.
તો રોટલા કરવા જાઓ.
વિચાર કરું છું શું બનાવશું આપણે આજમાં ખાવાનું.
તો સિંગ એકલી બાફીને ખાઈ લ્યો, બીજું હું.
હું સિંગ જ ખવડાવે એવું લાગે છે મને.
તો આજ સિંગ ખાઈ લો, કાલે હોટલમાં જશો.
તે એ પેલા કે તે કેટલું કામ હીરા બનાવ્યા છે?
મેં આખા એકસો ને ચાલીસ, એકસો ને ચાલીસ,
એકસો ને ચાલીસ,
હા આખા.
એકસો ને ચાલીસ હીરા બનાવીને વી આવી છે આ. એટલે ચાલીસ એટલે કેટલાનું કામ થતું છે?
થતું છે અઢી રૂપિયા ભાવ આપે છે.
અઢી રૂપિયા આપે ને.
હમ
હાલો તો મિત્રો હવે કંઈક ખાવા બાવાનું બનાવી નાખીએ. હાલો તો જમવાનું તૈયારી કરીએ, હવે કંઈક બનાવીએ. કે હજી પોરો ખાવો હશે પેલા?
પોરો તો ખાવો છે, થાકી ગઈ, વાહો બહુ દુખે છે, બહુ વાહો દુખે છે, વાહો દુખે છે.
અમે તો પેલા છે ને પોરો બોરો ખાઈ પછી ની રાતે બધું રસોઈ બસોઈ બનાવશે. તો શું કરશું, એ તો કામ કરીએ તો બધું થાય
જો કામ બંધ કરી દેવું છે, જવું જ નથી એમ થઈ ગયું આજે તો.
એમ થાય.
હા
સારું હાલો તો રસોઈ બસોઈ બનાવવાનું ચાલુ કરીએ આપણે. હે
હમ હાલો ને તો
યસ. ગાર્ડનમાં કઈ મજા ન આવી. અમે એવું છે અત્યારે અંધારું હતું ને થોડુંક, એટલે મેં કીધું હાલો આપણે ભાગી જઈએ. આપણે ગાર્ડનમાં કાંઈ એવું નથી, આપણે પાર્કિંગમાં આપણે પાર્કિંગમાં આવ્યા હતા. પછી મેં કીધું હવે અમે પાછા નીકળી પડ્યા આવશે પાર્કિંગમાં અમારા. હવે ઘડીક પાર્કિંગમાં બેસીશું અમે. અને ગાર્ડનમાં થોડુંક બધું શું છે નવું નવું છે એટલે બીક થોડીક લાગતી હતી ગાર્ડનમાં. મેં કીધું આવા ખડમાં આપણે બે આમાં ઝાડવાનું બધું કટિંગ બટિંગ બધું બાકી હતું એટલે કાંઈ મેં કીધું ગયા નહોતા.
આયા બેવ
હવે હું ક્યાં બેસવાનું છે?
આયા
બોલ કે વ્યાજે બે આપણે અહીં અહીંયા બેસીએ હવે. હા હા અહીંયા બેસો હવે, અહીંયા મજા આવશે. ત્યાં ત્યાં સારું બહુ મજા નહોતી, અંધારું અંધારું લાગતું હતું ગાર્ડનમાં.
અંધારું આવતું હતું, મને નહોતી.
પછી કાંઈ જામ્યું તો મજા આવતી હતી.
ઓલા મસરા કરતા હતા, મસરા કેટલા હતા, હોજવાડી દે એવા તો હતા મસરા.
હે મસરા કર
ખડસ છે એકલું, એમાં શું કઈ છે તો.
મસરા નહોતા પણ બીક લાગતી હતી. મેં આમાં બે બધા બેહવાવાળા તો ઘણા બેઠા હતા અત્યારે ગાર્ડનમાં, આપણે નથી બેહવું.
હા
મને પછી છે ને અંધારું હોય ને તો મજા ન આવે. ઓલું ખડ હલતું હતું ને તો એમ લાગે આમાં કે ગાર્ડનમાં નીકળે છે, આમાં નીકળે છે. તો હવે શું છે આપણે હવે
શું છે બેસ્યો અહીંયા હવે.
બેવું છે કે હવે મને પછી નીંદર ચડી છે હવે ફૂલ.
હમ નીંદર હવે કાલ હોવાનું જ છે, તમારે રજા જ છે.
હા, રજા છે, કામે જવાનું છે કાલે મારે.
જવાનું છે? ક્યાં જવાનું છે તમે? રજા નથી કે મારે રજા છે?
તારે રજા છે ને મારે જવાનું છે એમ છે.
એવું છે.
તો કાંઈ મને તો છે ને અત્યારે મજા નથી આવતી એવું છે. મારે જવાનું છે બહાર અત્યારે, કારણ કે ટુ વ્હીલનું ટાયર એક ફેલ થઈ ગયું છે, અત્યારે લેવા જવાનું છે ભાઈબંધના ઘરે અત્યારે.
હાલો જઈ,
એ હવે એ ભાઈબંધ કાંઈ ફોન ઉપાડતો નથી અત્યારે એમ છે.
હાલો લઈ આવીએ.
તો સારું હાલ તો આપણે બે હવે ઘરે જઈ કે ઘડીક બેસવું છે.
ઘડીક બેસી પછી જઈએ.
મને નીંદર ચડી છે ને આને હવે બેહવું બેહવું કરે છે.
ઘડીક બેહવા જાઓ, ખુલ્લી હવા ખાવા દો, કેવી મસ્ત હવા ચાલે છે. હવા ખાવા ગયો ને સામું જોવો છો, સામું જોવો પાછો.
તમને એવું લાગે છે મારી આંખમાં આમ નીંદર આવી ગઈ છે અત્યારે એવું લાગે છે?
એવું તો હરરોય હોય, હરરોય હોય તમારે
હમ સવારમાં જો જાગું ને તોય આવી આંખું હોય ને અત્યારે છે ને તોય અત્યારે આવી આંખું છે. હવે કામ કરીએ તો આપણે હવે છે ને
જો હવા આવી, હવા આવી, વાળ ઉડ્યા,
જો પવન વાળમાં તો ઓછા છે મારે, એ તો બધાને ખબર છે.
વાળ ઉડ્યા. જો મારા ઉડે છે, તમારે ઉડે
તો શું છે આપણે આ અહીંનું કેમ કરશું?
જેમ
તો કહી દે હાલ તો પછી
શું કહેવાય એને.
હવે આ બધા આપણે વાટે છે બધા.
અમારો બ્લોગ તમને કેવો લાગ્યો છે? જો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.